જાંબુઘોડા ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે નીલકંઠેશ્વર મંદિરે પૂજા અર્ચના કરી ગાંધી ભવન ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે પંચમહાલ જિલ્લા ભાજપા પ્રમુખ મયંકકુમાર દેસાઈ તેમજ ભાજપા મંડળના કાર્યકરો દ્વારા જાંબુઘોડાના નીલકંઠેશ્વર મંદિરે પૂજા અર્ચના કરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સફળ અને સ્વસ્થ જીવન માટે ભગવાન શિવને પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારબાદ ગાંધી ભવન હોલ ખાતે હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યાં જેમાં તાલુકાની ગંગા સ્વરૂપ બહેનોને સાડી વિતરણ, આંગણવાડીના બાળકોને કીટ વિતરણ, ગુજરાત ભાજપ દ્વારા જાંબુઘોડાના કુપોષિત બાળકોને વયવંદના અને દિવ્યાંગ વિદ્યાર્થીઓને સહાય, જેમાં બે દિવ્યાંગ બહેનોને ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ આપવામાં આવી હતી. જાંબુઘોડા તાલુકા કુમાર પ્રાથમિક શાળામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર બાળકોને ઇનામ વિતરણ તેમજ મિશન મંગલમ અંતર્ગત કામ કરતી બહેનોને આર્થિક રીતે સદ્ધર કરવા સહાય ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે આ કાર્યક્રમમાં હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર, છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવા, પંચમહાલ જિલ્લા ભાજપા પ્રમુખ મયંકકુમાર દેસાઈ, જાંબુઘોડા તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, તાલુકા ભાજપા પ્રમુખ રંજીતભાઈ બારિયા, સરપંચ જીતકુમાર દેસાઈ તેમજ તાલુકાના તમામ સરપંચો અને સભ્યો તેમજ ગ્રામજનોને મોટી સંખ્યામાં લાભાર્થીઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે. આભાર.